નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. રાજ્યમાં ભેળસેળિયા તત્વો બેફામ બન્યા છે. જીરું બાદ હવે નકલી વરિયાળી ઝડપાઈ. ઊંઝામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. 12 ટન નકલી વરિયાળી સહિતનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. વિષ્ણુ ટ્રેડર્સના રાજપૂત નારણસિંહ પહાડજીની સામે સકંજો કસવામાં આવ્યો છે. 4 કિલો કલર સહિત 12 લાખનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તો નમૂનાને તપાસ અર્થે લેબોરેટરી મોકલવામાં આવ્યા. પૃથ્થકરણના અહેવાલ બાદ કોર્ટ દ્વારા આ મામલે વધુ કાર્યવાહી કરવામાં આવશે. 2 દિવસ રેકી કર્યા બાદ રેડ કરાતા નકલી વરિયાળીનો પર્દાફાશ થયો છે. તો સ્થળ પરથી ખરીદ વેચાણના કોઈ પણ પ્રકારના બિલ મળ્યા નથી. તો એક બાદ એક નકલી વસ્તુઓનો જાણે કે રાફડો ફાટી નીકળ્યો હોય તેમ લાગી રહ્યું છે. હવે ઊંઝામાંથી નકલી વરિયાળીનો જથ્થો ઝડપાયો છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રાજ્યમાં નકલી અને ભેળસેળિયા જે તત્વો છે તે બેફામ બનતા હોય તેમ લાગી રહ્યું છે. નકલી પનીર હોય, નકલી ચીઝ હોય કે નકલી જીરું, અને ત્યારબાદ હવે નકલી વરિયાળીનો જથ્થો ઝડપાયો છે. લાગી રહ્યું છે કે લોકોના સ્વાસ્થ્ય સાથે અવારનવાર ચેડા કરવાની હવે આદત પડી ગઈ છે. ઊંઝામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા અને આ દરોડામાં 12 ટન નકલી વરિયાળી સહિતનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. વિષ્ણુ ટ્રેડર્સના રાજપૂત નારણસિંહ પહાડજીની સામે સકંજો કસવામાં આવ્યો છે કે જે આ પ્રકારે નકલી વરિયાળીનો જથ્થો જે છે તે બનાવતા હતા. 4 કિલો કલર સહિત 12 લાખનો જથ્થો પણ આ સાથે જપ્ત કરવામાં આવ્યો છે અને આ તમામ જે નમૂના છે તેને તપાસ અર્થે લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા છે અને આ નમૂનાની તપાસ કરવામાં આવશે. તો પૃથ્થકરણના અહેવાલ બાદ કોર્ટ દ્વારા આ નકલી વરિયાળીને લઈ અને કાર્યવાહી હાથ ધરવામાં આવશે. 2 દિવસ રેકી કરવામાં આવી અને ત્યારબાદ અચાનકથી રેડ કરવામાં આવી ત્યારે આ નકલી જે વરિયાળી બનતી હતી તેનો પર્દાફાશ થયો છે. આ નકલી વરિયાળીમાં નકલી જે લીલો કલર છે તેનો ઉપયોગ કરવામાં આવતો હતો, જે લોકોના સ્વાસ્થ્ય માટે ઘણો જ ખતરનાક હોઈ શકે છે. અહીંયા અનેક સવાલ થઈ રહ્યા છે. કેટલા સમયથી ચાલતો હતો આ પ્રકારે નકલીનો કારોબાર, તે સવાલ અહીંયા Gujarat First કરી રહ્યું છે. અત્યાર સુધી કેટલી નકલી વરિયાળીનું વેચાણ થઈ ચૂક્યું હશે, કેટલા લોકોને તેનાથી નુકસાન પણ થઈ ચૂક્યું હશે, તે પણ એક પ્રશ્ન છે. આવા તત્વો વિરુદ્ધ ક્યારે કોઈ નક્કર પગલાં લેવામાં આવશે તે પણ એક સવાલ છે. Gujarat First અહીંયા સવાલ કરી રહ્યું છે, રાજ્યમાં નકલીની માયાજાળ ક્યાં સુધી આ પ્રકારે ફેલાયેલી રહેશે, ક્યાં સુધી લોકોને આ સહન કરવું પડશે? નકલીના ખેલમાં મહોરા પાછળ કોનો અસલી ચહેરો છે તે પણ એક સવાલ અહીંયા થઈ રહ્યો છે. તો નકલી ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન કરનારાઓ પર તવાઈ ક્યારે કરવામાં આવશે, ક્યારે કોઈ નક્કર પગલાં લેવામાં આવશે? વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, એક બાદ એક જે નકલી વસ્તુનો જાણે કે રાફડો ફાટી નીકળ્યો હોય તેમ લાગી રહ્યું છે અને હવે ઊંઝામાંથી નકલી વરિયાળીનો જથ્થો છે તે જપ્ત કરવામાં આવ્યો છે. શું વધુ વિગતો?
સંવાદદાતા નિકુંજ આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, એક બાદ એક નકલી વસ્તુઓનો જાણે કે રાફડો ફાટી નીકળ્યો હોય તેમ લાગી રહ્યું છે. લોકોના સ્વાસ્થ્ય સાથે અવારનવાર ચેડા કરવામાં આવે છે અને હવે ઊંઝામાંથી વરિયાળીનો જથ્થો જપ્ત થયો છે. શું વધુ વિગતો?
જી, ખાસ કરી નકલી અને ભેળસેળયુક્ત ખોરાક જે છે તે માનવી આરોગ્ય માટે ખૂબ જ હાનિકારક હોય છે અને ખાસ કરી ચોંકાવનારી હકીકત અને ચોંકાવનારી રેડ દરમિયાન આ વિગતો સામે આવી છે કે ઊંઝા, કે જે વરિયાળી અને જીરું માટેનું હબ માનવામાં આવે છે, તે ઊંઝા પાસેના વિષ્ણુ ટ્રેડર્સ નામની જે દુકાન છે ત્યાં 12 લાખ કરતાં વધુની કિંમતની નકલી વરિયાળી કે જેમાં કલર ચડાવવામાં આવતો હતો, ભેળસેળયુક્ત આ વરિયાળી હતી અને ખાસ કરી માનવીય આરોગ્ય માટે ખૂબ જ હાનિકારક કહી શકાય તે પ્રકારની આ વરિયાળીનો જથ્થો ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ તરફથી જપ્ત કરવામાં આવ્યો છે. આ ટ્રેડર્સ કે જે વેપારી છે તેમને ત્યાં રેડ પાડવામાં આવી હતી અને આ રેડ દરમિયાન નકલી વરિયાળી જે છે તેનો મોટી માત્રાની અંદર જથ્થો કે જેમાં ભેળસેળ કરવામાં આવતી હતી, કલર લગાવવામાં આવતો હતો, તેનો જથ્થો ઝડપી પાડ્યો છે અને સમગ્ર આ વેપારી પેઢીને સીલ મારીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી બિલકુલ નિકુંજ, અવારનવાર આ પ્રકારે નકલી વસ્તુઓ મળતી હોય છે અને મળે અને ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવે છે. શું નથી લાગતું કે આ મામલે કોઈ નક્કર પગલાં લેવા જોઈએ? આપણી સાથે સંવાદદાતા મુકેશ જોશી પણ જોડાઈ ગયા છે. મુકેશ, અવારનવાર નકલી વસ્તુઓ છે તેનો પર્દાફાશ થતો હોય છે અને હવે ઊંઝામાં વિષ્ણુ ટ્રેડર્સના જે રાજપૂત નારણસિંહ પહાડજી છે તેમણે નકલી વરિયાળી બનાવતા હતા, વરિયાળીમાં ભેળસેળ કરતા હતા. શું વધુ વિગતો સામે આવી રહી છે?
જિંકલ, વાત કરવામાં આવે તો ઊંઝાને એક મસાલા માર્કેટ માનવામાં આવે છે. અહીંયા કહી શકાય કે સમગ્ર રાજ્યમાં સહિત કહી શકાય દેશ વિદેશમાં અહીંનું જે ઊંઝાનું જીરું સહિતની જે વરિયાળી અને જે મુખવાસની પેદાશો છે એનું મોટું નામ રહેલું છે. પરંતુ જીરાની અને આ જે પ્રકારના મુખવાસો જે છે એમાં નકલી બનવાનું કૌભાંડો પણ જે ઊંઝાની અંદર સૌથી વધુ સામે આવતા હોય છે. ખાસ વાત કરીએ તો ગઈકાલે સાંજે જ જે વિષ્ણુ ટ્રેડર્સ નામની જે દુકાન જે છે ત્યાં બાતમીના આધારે મહેસાણાના ફૂડ વિભાગના અધિકારીએ જે છે બાતમીના આધારે રિક્ષામાં બેસી અને ત્યાં જઈને રેડ કરી હતી અને ત્યાં દરમિયાન કહી શકાય કે મોટી માત્રામાં જે નકલી વરિયાળી જે છે, વરિયાળીનો જે જથ્થો છે સામે આવે તો સાથે કહી શકાય કે જેની અંદર હલકી ગુણવત્તાવાળો કેમિકલ યુક્ત જે લીલા કલરનો જે પાવડર જે છે પણ મોટી સંખ્યામાં, એટલે કે 13થી 14 કિલો જેટલો જે જથ્થો છે પણ ખાસ પકડી પાડવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે જે ડુપ્લિકેટ જે વેપલો છે ઊંઝાની અંદર સૌથી વધુ ચાલે છે.
લેભાગુ તત્વો જે છે ખાસ આરોગ્ય સાથે જે ચેડા જે છે પણ ખાસ કરી રહ્યા છે. ઊંઝાની અંદર આ એક મહિનાની અંદર કહી શકાય કે 4થી 5 વખતની રેડ પડી છે અને મોટી માત્રામાં નકલી જીરું હોય, નકલી વરિયાળી હોય પ્રકારના જે આ પ્રકારનો ધંધો કરનારા જે લોકો જે છે ઈસમો સામે આવે છે. ત્યારે સવાલ એ થઈ રહ્યા છે કે ફૂડ વિભાગ તો પોતાની કાર્યવાહી કરી રહ્યું છે અને પરંતુ જે લોકો જે છે ક્યાંક થોડા પૈસા વધુ કમાવાની લાયમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે કેટલું યોગ્ય ગણી શકાય? ફૂડ વિભાગ સતર્ક છે અને આ પ્રકારની રેડ સતત પાડતા રહે છે અને આવા લોકો પકડાતા પણ રહ્યા છે. પણ પરંતુ સવાલ અહીંયા એ ઉભો થઈ રહ્યો છે કે આ પ્રકારના જે છે આવી ઘટનાઓ છે ક્યાં સુધી ચાલશે? લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા આવા લોકો કરી રહ્યા છે, એમની સામે કડકમાં કડક પગલાં ક્યારે લેવાશે એ પ્રકારના સવાલો પણ ઉભા થઈ રહ્યા છે. જી.
જી બિલકુલ, મુકેશ અને નિકુંજ બંને જોડાવા બદલ અને જાણકારી આપવા બદલ આ બંનેનો આભાર. તો રાજ્યભરમાં નકલી વસ્તુઓની જે માયાજાળ છે તે એક બાદ એક સામે આવી રહી છે અને હવે ઊંઝામાં નકલી વરિયાળીનો જથ્થો જપ્ત થયો છે અને આ મામલે હવે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.